ગઈકાલે સુરતના નાના વરાછા વિસ્તારમાં મેટ્રોનું હાઇડ્રોલિક લોન્ચર મશીન ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી. મેટ્રો રેલની કામગીરી દરમિયાન એકાએક એક ક્રેન વચ્ચેથી વળી ગયું હતું, જેના કારણે બીજું ક્રેન ઉપર વજન આવી જતા એ ક્રેન ત્રાંસુ થઈને પડી ગયું હતું અને હાઇડ્રોલિક મશીન ધરાશાયી થયું હતું. આ ઘટનાના પગલે આજુબાજુના રહીશોમાં ડરનો માહોલ ઊભો થયો હતો. જો કે ફાયરના અધિકારીઓ અને પોલીસની ટીમો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું હતું કે મિકેનિકલ ફેલ્યોરના કારણે આ અકસ્માત સર્જાયો હતો. જો કે આ અંગે હજુ પણ તપાસ ચાલુ છે. સુરતના મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી હતી ત્યારે નાના વરાછા વિસ્તારમાં હાઇડ્રોલિક ક્રેન ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી. મળતી માહિતી પ્રમાણે સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલા તપોવન સર્કલ પાસે હાઇડ્રોલિક મશીન ધરાશાયી થયું હતું. આ મશીનની મદદથી ક્રેન દ્વારા પિલર ઉંચકી ઉપર ચઢાવવામાં આવી રહ્યું હતું, તે દરમિયાન આ ઘટના બની હતી.